હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો અત્યારે અમે સીપીયુ વિવાન અને હું સીપીયુ લઈ અને એમાં અત્યારે ધૂળ જામ થઈ ગઈ છે, તો તેમને સાફ કરવાની છે દોસ્તો. તો તેના માટે આવડા રીતના બોલ આવે છે. આ સીપીયુ આપણે ઇન્ટેક્સનું છે અને કંઈક 16,000 રૂપિયાનું લીધું હતું. તો દોસ્તો, આની અંદર અત્યારે ધૂળ જામ થઈ ગઈ છે અને અમુક ટાણે બંધ પડવા મળે છે દોસ્તો. તો દોસ્તો, એવું લાગે ડાઉટ જાય છે કે આની અંદર આપણે રેમનો વાંધો હશે, તો એક RAM છે તે ચેક કરશું, કદાચ એ ખરાબ થઈ ગઈ છે તો તેને કાઢી નાખીશું. અને હું તમને આજે RAM કેવી રીતની ફિટ થાય તે પણ શીખવાડી દોસ્તો. તો આવી રીતનું આવે છે ઇન્ટેક્સનું સીપીયુ, એની પર આવી રીતનો કાચ આવે છે દોસ્તો. અને આવી રીતનું આની અંદર ખોલી એટલે આવી રીતનું દેખાય છે દોસ્તો. તો દોસ્તો, કાચને સાઈડમાં મૂકી દઉં અને પછી આપણે આગળ જોઈશું કે આની અંદર કેવી રીતનું જે આ જગ્યા પર આવી રીતનું દોસ્તો મધરબોર્ડ ફિટિંગ થયેલું છે દોસ્તો. અને આ ઉપરનું છે તે પાવર સપ્લાયર છે દોસ્તો. અને આવી રીતના આ ફેન છે દોસ્તો. અને આવી રીતના આની અંદર અત્યારે તો આ ખુલ્લું નથી, તો કેટલા દિવસના ઝારા થઈ ગયા છે દોસ્તો. તો દોસ્તો, સીપીયુ હોય તો આપણે તમારી રીતે તમે ખોલી શકો છો દોસ્તો. અને એની અંદરના ઝારા બારા થઈ ગયા હોય તે સાફ કરી શકો છો, કારણ કે પંખો ફેરાશ કરે અંદરનો તો અંદર ધૂળ આવતી જ રહેવાની છે, તો તેને આપણે સાફ કરવું જોઈએ દોસ્તો. અને દોસ્તો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક દઈ દેજો. તો દોસ્તો, ફૂંક મારું છું તો બહુ જ સારી ધૂળ નીકળે છે દોસ્તો આની અંદર. તો આ ફૂંક મારી મારી મારીને અત્યારે તો આપણે બીજું ઇયરનું કાંઈ છે નહીં આપણી પાસે, તો ડાયરેક્ટ ફૂંક મારી મારીને અત્યારે ધૂળ કાઢી રાખીએ છીએ દોસ્તો. અને દોસ્તો, એક લાઇક દઈ દેજો વિડીયોમાં અને ચેનલમાં હોય તો ચેનલ સબસ્ક્રાઈબ દઈ દેજો દોસ્તો, થોડા સપોર્ટ કરજો દોસ્તો. આવી રીતના નવા નવા વિડીયો હું લઈને આવતો જ રહીશ દોસ્તો. તો જોઈએ દોસ્તો, અને આવી રીતનું બહુ જ ધૂળ થઈ ગઈ છે. અને દોસ્તો, બહુ એવું લાગે તો અમુક જગ્યા પર હોય તો ફેરવી ફેરવીને અને નકર પછી આપણે બ્રશ કરવાની પીછી આવે ને તેનો ઉપયોગ પણ કરી શકો છો, તેને લીધે પણ દોસ્તો. અને દોસ્તો, આ આવી રીતની RAM છે, તો દોસ્તો RAM મેં કાઢી હતી, તે આપણે અત્યારે ફિટ કરીશું. તો કેવી રીતની ફિટ કરવી તે તમને પણ સમજાવીશ દોસ્તો. તો દોસ્તો, આવી રીતનું અત્યારે આવી રીતની ધૂળ હતી તે બધી સાફ કરી નાખીને દોસ્તો, આવી રીતનું આપણે આમ દબાવીએ એટલે આ અને આ રેમની સ્લોટ છે, તો આવી રીતનું આમ દબાવીશું આંગળીથી એટલે આ જે ખેંચી હોય તે ઉપર આવી જાય, એટલે RAM ફિટ થઈ જાય દોસ્તો. અને દોસ્તો, તેને કાઢવા માટે દોસ્તો આ બે બે RAM આવે આમાં, તેને કાઢવા માટે દોસ્તો આપણે આ જે આવી રીતની ઠેસી આવે ને તે રેમમાં જો આવી રીતની અહીંયા વીચમાં ઠેસી આવે દોસ્તો, એવી ઠેસી જે આની જગ્યા પર અહીંયા આપણે જ્યાં ફિટ કરવાની છે ને ત્યાં હોતે આવે, ત્યાં વ્યવસ્થિત આપણે સ્લોટમાં વ્યવસ્થિત આપણે જે આ જગ્યા પર વ્યવસ્થિત બેઠાડી દેવાની છે, વ્યવસ્થિત બે સાઈડમાં એક સરખી અને વ્યવસ્થિત બેઠાડવાની છે આવી રીતની દોસ્તો. આવી રીતની આવી રીતની દોસ્તો આમ આવી રીતની વ્યવસ્થિત આમ બેઠાડી દેવાની છે દોસ્તો, હરખું વ્યવસ્થિત અને કાંઈ ખરાબ ન થાય જેવી રીતે નિરાંતે કામ કરવાનું છે દોસ્તો. અને આવી રીતનું ફિટ થઈ જાય પછી ધીમે ધીમે ઓલી સાઈડ એક સાઈડમાંથી દબી દેવાની છે, નાની ઠેસી ઉપર કરી દેવાની છે. પછી આ સાઈડની ઠેસીમાં આપણે રેમને ધક્કો મારવાનો છે અને આવી રીતનું આમ કરીને હલાવી નિરાંતથી દોસ્તો, મધરબોર્ડને કાંઈ થાય નહીં એવી રીતનું જ દોસ્તો આમ કરીને આમ આપણે દબી દેવાની છે. એટલે ઓટોમેટિક જો આવી ગઈ દોસ્તો ઠેસી, એવી રીતની ઉપર આવી જાય એટલે RAM ફિટ થઈ જાય દોસ્તો. તો એવી રીતની અને આ ઠેસીને દબો એટલે દોસ્તો RAM તમારી નીકળી જાય દોસ્તો. તો અહીંથી આમ તમે નીચે દબો એટલે તમારી RAM નીકળી જાય. તો એવી રીતની દોસ્તો મધરબોર્ડમાં RAM આપણે હાથે ફિટ કરી શકીએ છીએ. અને દોસ્તો RAM ખરાબ થઈ ગયો હોય તોય દોસ્તો આપણું સીપીયુ હાલતું નથી. તો આવી રીતનું દોસ્તો આ RAM મારે ખરાબ જેવું લાગે છે તો હું કાઢી નાખું છું દોસ્તો. અને તમને આ સેમસંગની